નમસ્કાર મિત્રો, હું છું Himanshu Mesariya. મારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું. કેન્દ્ર સરકાર દ્વારા સંસદ સભામાં એક નવો કાયદો પસાર કરવામાં આવ્યો. ટ્રક ડ્રાઈવરને લઈને એક નવો કાયદો પસાર કરવામાં આવ્યો છે. આ કાયદાની અંદર ડ્રાઈવરને 10 વર્ષની સજા અને 10 લાખ રૂપિયાનો દંડ પણ થઈ શકે છે. ગુજરાતમાં તેમજ આખા ભારતમાં ટ્રક ડ્રાઈવરો અત્યારે હડતાલ ઉપર છે. કેટલાક ટ્રક ડ્રાઈવરો નોકરી છોડીને પણ પોતાનો ટ્રક માલિકને સોંપીને મજૂરી કરવા જતા રહ્યા છે. ઘણા લોકોએ ડ્રાઇવિંગ કરવાની લાઈન પર છોડી દીધી છે, કારણ કે સંસદ સભામાં એક નવો કાયદો પસાર કરવામાં આવ્યો છે, જેને લઈને ડ્રાઈવરનું ખૂબ જ મોટા પાયે નુકસાન થતું હોય તેવું લાગી રહ્યું છે. તેથી ઘણા બધા ડ્રાઈવરો, ભારતમાં ઘણા બધા ડ્રાઈવરો અત્યારે હડતાલ ઉપર છે અને લોકો નોકરી પણ છોડી રહ્યા છે. તો ચાલો આપણે કાયદા વિશે જાણીએ, એ કાયદો છે શું અને કાયદો કોને કોને લાગુ પડે એ વિશે આપણે જાણીશું. તો સૌથી પહેલાં જો તમે નવા હોય અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો અને તમારા તમામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર તેમજ વોટ્સએપ ગ્રુપમાં આ વિડીયોની લિંકને શેર કરવા વિનંતી છે, જેથી તમારા તમામ મિત્રો સુધી આ વિડીયો પહોંચી રહે. તો ચાલો આપણે જાણીએ આ કાયદા વિશે. તો સૌથી પહેલાં આપણે અમિત શાહ, કે જેમણે સંસદ સભામાં આ એક કાયદો નવો પસાર કર્યો છે, ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એમના દ્વારા પણ આ કાયદાને સહી કરી આપી દેવામાં આવી છે. તો અમિત શાહે સંસદ ભવનમાં આ કાયદા વિશે શું કહ્યું, સૌથી પહેલાં આપણે અમિત શાહને સાંભળીએ.
मैं स्पष्टीकरण करना चाहता हूं कि गैर इरादतन हत्या जो थी, अकस्मात जिसको कहते हैं, इसमें हमने दो हिस्से किए। अकस्मात तो किसी भी व्यक्ति से किसी भी स्थिति में हो सकता है। एक गाड़ी चलाता रहे एक व्यक्ति और रास्ते में कोई भी बेध्यान हुआ या कोई रश कर कर आ गया और अकस्मात हो गया। अकस्मात करने के बाद वो व्यक्ति स्वयं उसको पुलिस स्टेशन या तो हॉस्पिटल ले जाता है, तो इसके लिए कम सजा का प्रावधान किया है। और हिट एंड रन केस, मरता हुआ छोड़कर कोई भाग जाता है तो इसके लिए हमने 10 साल की सजा का प्रावधान किया है। और मैं मानता हूं कि इससे हिट एंड रन के केस में काफी कमी आएगी मैडम। पर ये करते करते जो डॉक्टरों की नेग्लिजेंसी से अगर किसी की मृत्यु आती है तो वो भी गैर इरादतन हत्या में आ जाती थी, इसकी भी सजा बढ़ गई। तो हमने इसको एक, मैं आज ऑफिशियल अमेंडमेंट लेकर आऊंगा, डॉक्टरों को इससे मुक्त कर दिया है। इंडियन मेडिकल एसोसिएशन ने मेरे सामने रजूआत करी थी, हमने इसको मुक्त करने का प्रावधान किया।
તો ચાલો મિત્રો, અમિત શાહે આજે કાયદો સંસદ સભામાં પસાર કર્યો છે, એ કાયદા વિશે આપણે જાણીએ. પહેલાં એવું હતું કે ટ્રક ડ્રાઈવરો દ્વારા હિટ એન્ડ રન કેસની ઘટના સામે આવતી હતી. ટ્રક ડ્રાઈવરો જ્યારે અકસ્માત સર્જીને નાસી જતા હતા, ભાગી જતા હતા, તેવા લોકોને આ કાયદો લાગુ પડશે તેવું કહેવામાં આવ્યું છે. એટલે આપણે આ કાયદા વિશે જાણીએ તો પહેલાં કાયદો એવો હતો કે જ્યારે હિટ એન્ડ રનની ઘટના બનતી હતી ત્યારે ડ્રાઈવરો નાસી જતા હતા, ત્યારે ડ્રાઈવરનું લાયસન્સ જપ્ત કરવામાં આવતું હતું અને 5 કે 6 વર્ષની સજા કરવામાં આવતી હતી, ત્યારબાદ તેમને લાયસન્સ મળી જતું હતું. આમ ભારતના એક્સિડન્ટના દર પ્રમાણે જોઈએ તો ભારતમાં વર્ષે 50,000થી વધુ લોકો રોડ અકસ્માતમાં મૃત્યુ પામતા હોય છે. આ મૃત્યુ દરને અટકાવવા માટે ભારત સરકાર દ્વારા સંસદ ભવનમાં, સંસદ સભામાં આ એક નવો કાયદો બનાવવામાં આવ્યો છે. આ કાયદો પહેલાં મોટર વ્હીકલ એક્ટ પ્રમાણે હતો અને હવે આ કાયદાને ભારતની ન્યાય સંહિતામાં આ કાયદાને સામેલ કરવામાં આવ્યો છે. તો આપણે આ કાયદા વિશે જાણીએ. આ કાયદામાં જો તમે બચવા માંગતા હોય તો જ્યારે પણ કોઈ પણ ટ્રક ડ્રાઈવર દ્વારા હિટ એન્ડ રન કેસની ઘટના સામે આવતી હોય છે, જ્યારે તે કોઈ મોટી દુર્ઘટના સર્જાતી હોય છે, કોઈની અકસ્માત સર્જાતો હોય છે, ત્યારે તે ડ્રાઈવર અકસ્માત કરીને નાસી છૂટતો હતો અને તે ભાગી જતો હતો. ત્યારબાદ જે સામે અકસ્માત સર્જાયો હોય, જે કાર હોય કે વ્યક્તિ હોય કે જે અકસ્માતમાં વ્યક્તિ હોય તે વ્યક્તિ મૃત્યુ પામ્યો હોય તો તે વ્યક્તિને સારવાર મળતી ન હતી અને તે વ્યક્તિ મૃત્યુ પામતો હતો. તેના કારણે તે વ્યક્તિ મૃત્યુ પામતો હતો, તેથી મૃત્યુદર વધતો હતો. તેથી સરકારે નવો કાયદો પસાર કર્યો છે. જો ડ્રાઈવર અકસ્માત સર્જે અને અકસ્માત સર્જ્યા બાદ તે ડ્રાઈવરને પોલીસ ઉપર, એટલે કે પોલીસને જાણ કરવાની રહેશે, એટલે કે 100 નંબર ઉપર જાણ કરવાની રહેશે. જાણ કર્યા બાદ, જણાવ્યા બાદ જો ડ્રાઈવર ત્યાંથી પોતાનો જીવ બચાવવા માટે નાસી છૂટતો હોય તો તે ગુનેગાર ન કહેવાય. 100 નંબર પણ જાણ કરે અને પોલીસ આવે અને સાથે સાથે જ ડ્રાઈવર પોતે જે સામે એક્સિડન્ટ સર્જાયો હોય તે વ્યક્તિને તેને દવાખાને લઈ જવાનો રહેશે. દવાખાનું લઈ જાય અને ત્યારબાદ જો તે વ્યક્તિ મૃત્યુ પામે તો તેને થોડીક ઓછી સજા થતી હોય છે અને બચી જાય તો પણ તેને ઓછી સજા થતી હોય છે. આમ ડ્રાઈવરે પોતે એમ્બ્યુલન્સને ફોન કરવાનો રહે છે અને પોલીસને જણાવવાનું હોય છે અને જે પીડિત, જે એક્સિડન્ટ સર્જાયો હોય તે વ્યક્તિને દવાખાને લઈ જવાનો હોય છે, તો તેને થોડીક સજા માફ થતી હોય છે. પરંતુ જે ડ્રાઈવરો અકસ્માત સર્જીને પહેલાં નાસી જતા હતા, ભાગી જતા હતા, તેવા ડ્રાઈવરોને આ કાયદો લાગુ પડશે. આ કાયદાની અંદર જો ડ્રાઈવર હિટ એન્ડ રન કેસની ઘટના આવે, કોઈ અકસ્માત સર્જાય, અકસ્માત સર્જીને જો ડ્રાઈવર ભાગી જાય તો તેને 10 લાખ સુધીની સજા, 10 લાખ રૂપિયાની સજા અને 10 વર્ષની સજા કરવામાં આવે છે અને તેનું ડ્રાઇવિંગ લાઇસન્સ આજીવન રદ થઈ જશે તેવું કહેવામાં આવ્યું છે. તો આ કાયદો આ રીતનો છે, એટલે જે પણ ડ્રાઈવરો હોય તે આ કાયદાનો વિરોધ કરી રહ્યા છે. એ કાયદો ખરેખર આમ તો વિરોધને લાયક જ છે, કારણ કે આ ડ્રાઇવિંગ લાઇનમાં જે વ્યક્તિ આવતા હોય, આ જે ડ્રાઈવરો આવતા હોય છે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજમાંથી આવતા હોય છે. તો આ ડ્રાઈવરો સામાન્ય પરિવારનું ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ હોય છે. આ ડ્રાઈવરોનો પગાર ધોરણ પણ બહુ વધુ હોતો નથી, 15થી 20 હજાર સુધીનો હોય છે અને આટલી રકમમાં ડ્રાઈવરે 24 કલાક, 24 24 કલાક સુધી નોકરી કરવાની હોય અને પોતાના પરિવારનું અને પોતાનું ગુજરાન ચલાવવાનું હોય છે. તો સરકાર દ્વારા જે આટલો મોટો 10 લાખનો દંડ કરવામાં આવ્યો છે અને 10 વર્ષની સજા કરવામાં આવે અને એનું લાયસન્સ આજીવન રદ કરવામાં આવે તો ડ્રાઈવરની કાં તો 10 લાખ રૂપિયાનો દંડ પણ ભરી ના શકે. જો એ ડ્રાઈવર પાસે 10 લાખ રૂપિયા હોય તો તે પોતાનો ધંધો શરૂ કરીને પોતાનું જીવન ગુજારો કરી શકે. તો સરકારે પણ આ કાયદા ઉપર ફરી એકવાર વિચારણા કરવી જોઈએ અને સાથે સાથે જ આ કાયદો બનવાથી મૃત્યુ આંકમાં પણ ઘટાડો થઈ જશે. આ કાયદો બનવાથી જે ટ્રક ડ્રાઈવરો છે, કેટલાક ડ્રાઈવરો બેફામ ડ્રાઇવિંગ કરતા હોય છે, તે લોકો પણ પોતાનું ડ્રાઇવિંગ સુધારશે અને બેફામ ડ્રાઇવિંગ નહીં કરી શકે. તો તમે પણ જો ડ્રાઇવિંગ કરતા હો તો હવે સતર્ક થઈ જજો, કારણ કે ભારતમાં આ એક નવો કાયદો બની રહ્યો છે કે 10 લાખનો દંડ અને 10 વર્ષની સજા અને હિટ એન્ડ રન કેસમાં તમારું લાયસન્સ પણ આજીવન જપ્ત થઈ જશે. તો આજથી જ કહું છું, જો તમે નાની ફોર વ્હીલ ચલાવતા હોય, ટ્રક ચલાવતા હોય કે કોઈ પણ ડ્રાઇવિંગ કરતા હોય તો સાચવી સંભાળીને ડ્રાઇવિંગ કરજો. આ કાયદાનો શિકાર તમે ના બની જાઓ તે ધ્યાન રાખજો. તો આ ઘટના અંગે આપણે એક ગુજરાતના પોલીસ ઓફિસર છે, તેમને પણ આ કાયદા વિશે માહિતી આપી હતી અને તેમને જણાવ્યું હતું કે આ કાયદાથી કોઈને ગભરાવાની જરૂર નથી અને આ કાયદાનો વિરોધ પણ કરવાની જરૂર નથી. જે બેફામ ડ્રાઇવિંગ કરી રહ્યા છે, જે હિટ એન્ડ રન કેસની ઘટનામાં ભાગી છૂટે છે તેવા લોકોને જ લાગુ પડશે. તો સાંભળો આ ગુજરાતના ઓફિસર પોલીસ જવાનને કે તેમને એક વિડીયો વાયરલ થયો સોશિયલ મીડિયામાં, તો તેમને શું કહ્યું હતું, આ વિડીયો સાંભળો અને જુઓ વિડીયો.
અને તમે ભાગી ગયા, પણ ભાગીને તમે 100 નંબર ઉપર જાણ કરી દીધી કે ભાઈ આ મારે આવો એક્સિડન્ટ થયું છે અને હું ભાગી આવ્યો જગ્યા ઉપરથી, તો એવાને લાગુ નથી પડતો, પણ એ કોઈને જાણ જ નથી કરતા એવા વ્યક્તિઓ માટે છે. એટલે તમે ખોટા ગેરમાર્ગે દોરાઈ અને આ જે કરો છો આ સ્ટ્રાઇક આ બરાબર વ્યાજબી નથી. કઈ હોય તો જાણ કરો, અમે પોલીસ સ્ટેશનમાં છીએ, પોલીસને જાણ કરો. તમે એક્સિડન્ટ ચલો થઈ ગયું તો સંજોગો વશાત થઈ જાય તો કંઈ નહીં, આપણને ખબર છે કે સ્થાનિક જગ્યાએ ઊભા રહીએ તમને એવું લાગે કે પબ્લિક મારશે તમને, બરાબર? તો એ એવા સંજોગો તમે જતા રહ્યા તો તમે 100 નંબર ઉપર જાણ કરો. 100 નંબર ઉપર જો તમે જાણ કરશો તો અમને ધ્યાન આવી જશે કે ફલાણા ભાઈ કે પેલા ભાઈએ એક્સિડન્ટ કર્યો છે, ભાગી ગયા છે, પણ અત્યારે મારના ડરથી એ ભાગી ગયા છે. તો એમાં એવા સંજોગો પણ નથી. એ હિટ એન્ડ રનમાં નહીં કહેતા તરત ભાગી ગયા, એવા સંજોગોમાં છે. તમે સમજો કાયદાને, બરાબર? એટલે ગેરમાર્ગે ના દોરાવો. આ ટુરિસ્ટ પ્લેસ છે, બરાબર છે? તમે બહુ જવાબદાર વ્યક્તિઓ છો, તમારી જવાબદારી વધી જાય છે. તમે જ્યારે અહીંયાથી આખા ભારતમાંથી વિદેશમાંથી પ્રવાસીઓ આવે છે તો તમારી પેલી લઈને જાય. કંઈ હોય તો તમે પોલીસ સ્ટેશન આવો, અમે પોલીસ સ્ટેશન છીએ, આપણે બેસીને એની ચર્ચા કરશું કે શું કાયદો છે. ડાયરેક્ટ આમ ઉતરી જશો તો બરાબર ખોટો મેસેજ જશે. તો હવે કઈ હોય તો પોલીસ સ્ટેશન તમે ત્યાં સાંજે અમે પોલીસ સ્ટેશન છીએ, અત્યારે પેટ્રોલિંગમાં છીએ, તમે અમારું ધ્યાન દોરો, અમે તમારી જોડે આવશું, અથવા તમે અમારી જોડે પોલીસ સ્ટેશન આવો જ્યારે તમને એમ લાગે 9, 10 અમે રાતે છીએ, સવારે વહેલા છીએ, પણ કોઈની દોરવણીએ તમે દોરાશો નહીં. આ કાયદો છે તમારો, આ તમારો ગ્રુપમાં હોય તો ગ્રુપમાં મેસેજ નાખજો, કેવા વ્યક્તિઓને લાગુ પડે છે એ મેં તમને સમજાવ્યું, બરાબર છે?
હા, ચાલો, ધન્યવાદ.
ઓકે, ધન્યવાદ. બરાબર.
અને સાથે સાથે જો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરવા વિનંતી છે. સાથે સાથે જ કેટલાક ટ્રક ડ્રાઈવરો અત્યારે પૂરા ભારતમાં હડતાલ ઉપર છે, તો કેટલાક ડ્રાઈવરો પોતાની ગાડી પોતાના માલિકને સોંપીને પોતાના વતને જઈ રહ્યા છે. અને તેવા લોકોનું એવું પણ કહેવું છે કે આજથી અમે આ ડ્રાઇવિંગ કરવાનો ધંધો છોડી રહ્યા છીએ અને પોતાના વતનમાં જઈને કોઈ કંપનીમાં, કોઈ ખેતીવાડીમાં કે કોઈ પણ ખાનગી ક્ષેત્રમાં પણ અમે ખેત મજૂરી કે ગમે તે મજૂરી કરીશું, પરંતુ આજથી અમે ડ્રાઇવિંગની લાઇનને અડવાના નથી, તેવું તેમને પણ કહ્યું હતું. તો સોશિયલ મીડિયામાં આવા ભારતભરમાં ઘણા ડ્રાઈવરો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. તમામ મિત્રોનો આભાર.